ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, સાતથી અગિયાર જૂન બે હજાર પચીસના કરંટ અફેર્સના સેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આગામી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી બની રહેશે, માટે વિડીયોના અંત સુધી બન્યા રહ્યો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચી શકાય. ચાલો આજનું સેશન ચાલુ કરીએ. પહેલો પ્રશ્ન, આયુષ મંત્રાલય દ્વારા તાજેતરમાં શરૂ કરાયેલ રોકાણકારો માટેના પોર્ટલનું નામ શું છે? સાચો જવાબ છે આયુષ નિવેશ સારથી. અહીંયા આયુષ નિવેશ સારથી પોર્ટલનો એક લોગો જોઈ શકાય છે. ચાલો જાણીએ વધુ. કોણે લોન્ચ કર્યું? ભારત સરકારે નવી દિલ્હીના વાણિજ્ય ભવનમાં આયુષ મંત્રાલય દ્વારા ઇન્વેસ્ટ ઇન્ડિયાના સહયોગથી વિકસાવવામાં આવ્યું છે. ખાસ યાદ રાખજો, ક્યાંથી લોન્ચ થયું છે? નવી દિલ્હીથી. આયુષનું ફૂલ ફોર્મ અવારનવાર બધી પરીક્ષાઓમાં પૂછાઈ રહેતું હોય છે. સાચું, આયુર્વેદ, યોગ, નેચરોપેથી, યુનાની, સિદ્ધ અને હોમિયોપેથી. ખાસ યાદ રાખજો. આ પોર્ટલનો ઉદ્દેશ શું છે? ભારતની પરંપરાગત સુખાકારી પ્રણાલીઓને મજબૂત આર્થિક ક્ષેત્ર તરીકે પ્રોત્સાહન આપવાનો છે. આ પોર્ટલ એક જ ઇન્ટરફેસમાં નીતિ વિગતો, પ્રોત્સાહન યોજનાઓ, રોકાણ માટે તૈયાર પ્રોજેક્ટ્સ અને વાસ્તવિક સમય સહાયને જોડે છે. બીજા પ્રશ્ન ઉપર જઈએ. કયા રાજ્ય સરકારે ગ્રેટ કયા રાજ્ય સરકારે ગ્રેટર ફ્લેમિંગો અભયારણ્યની સ્થાપના કરી છે? સાચો જવાબ છે તમિલનાડુ. તાજેતરમાં પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવાણો છે, જેથી પર્યાવરણ ઉપરથી પ્રશ્નો આવવાની સંભાવના વધુ છે, જેથી આવા પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે. ખાસ યાદ રાખજો, તમિલનાડુએ ગ્રેટર ફ્લેમિંગો અભયારણ્યની સ્થાપના કરી છે. ખાસ સ્થળ યાદ રાખવું જોઈએ. તમિલનાડુ સરકારે રામનાથપુરમ જિલ્લાના ધનુષકોડી ખાતે ધનુષકોડી ખાતે ગ્રેટર ફ્લેમિંગો અભયારણ્ય જાહેર કર્યું છે. તે પર્યાવરણ રીતે મહત્વપૂર્ણ મન્નાર બાયોસ્ફિયર રિઝર્વના અખાતમાં આવેલું છે. ગ્રેટર ફ્લેમિંગો એટલે એક ગુલાબી મોટું પક્ષી છે, જે આફ્રિકા, પશ્ચિમ એશિયા અને દક્ષિણ યુરોપમાં જોવા મળે છે. આગળના પ્રશ્ન તરફ પ્રશ્ન તરફ વધીએ. પ્રધાનમંત્રી રોજગાર સર્જન કાર્યક્રમ એ ક્રેડિટ લિંક્ડ સબસિડી યોજના છે, જે કયા મંત્રાલય દ્વારા સંચાલિત થાય છે? ખાસ યાદ રાખજો, યોજનાઓ બધી પરીક્ષામાં હોય જ છે. સાચો જવાબ છે સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રાલય. સૂક્ષ્મ, લઘુ, મધ્ય મધ્યમ ઉદ્યોગ મંત્રાલય. આ યોજનાનું નામ ઇંગ્લિશમાં ખાસ યાદ રાખજો, Prime Minister's Employment Generation Programme. એનો લોગો જોઈ શકાય છે.
Prime Minister's Employment Generation Programme, ટૂંકમાં પીએમઈજીપી, ઓગસ્ટ બે હજાર આઠમાં ગ્રામીણ અને શહેરી બિનકૃષિ ક્ષેત્રોમાં સૂક્ષ્મ ઉદ્યોગોને ટેકો આપીને રોજગારીનું સર્જન કરવા માટે શરૂ કરાયેલ એક કેન્દ્રીય ક્ષેત્રની યોજના છે. એટલે એક સેન્ટ્રલ સ્પોન્સર સ્કીમ છે. શરૂ થઈ હતી બે હજાર આઠમાં અને એનું મંત્રાલય આપણે જોઈ ગયા, સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રાલય. બીજો પ્રશ્ન, વેસ્ટ પીકર એન્યુમરેશન એપ કયા મંત્રાલય દ્વારા લોન્ચ કરવામાં આવી? અહીંયા સાચો ફોટા ઉપરથી આપણે જોઈ શકાય છે કે સફાઈ કર્મયોગી આપણા છે, તેના માટે એક એપ્લિકેશન છે જે Ministry of Social Justice and Empowerment દ્વારા લોન્ચ કરવામાં આવેલી છે. એની વિશે માહિતી લઈએ તો તાજેતરમાં સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલયે કચરો ઉપાડનારાઓ ઉપાડનારાઓને સશક્ત બનાવવા અને National Action for Mechanised Sanitation Ecosystem, Namaste scheme, ખાસ યાદ રાખજો, નમસ્તે સ્કીમનું full form National Action for Mechanised Sanitation Ecosystem યોજના હેઠળ વેસ્ટ પીકર એન્યુમરેશન એપ શરૂ કરી છે. એનો ઉદ્દેશ આ ડિજિટલ પ્લેટફોર્મ કચરો ઉપાડનારાઓ એટલે કે સફાઈ કર્મયોગીઓને ઔપચારિક ઓળખ આપવી, આરોગ્ય વીમો, કૌશલ્ય તાલીમ અને આજીવિકાની સુવિધા આપીને ઓળખ. બે પોઈન્ટ પાંચ લાખ એટલે અઢી લાખ કચરો ઉપાડનારાઓની ગણતરી કરવાનો અને તેમને ભારતની ઔપચારિક સ્વચ્છતા અને પરિપત્ર અર્થપૂર્ણ પ્રણાલીઓમાં એકત્રિત કરવાનો છે. તો ખાસ અહીંયા બે વસ્તુ યાદ રાખજો, નમસ્તે સ્કીમનું ફૂલ ફોર્મ અને આ એપ્લિકેશન કોણે લોન્ચ કરી છે, તો કે Ministry of Social Justice and Empowerment દ્વારા. ખાસ અગત્યનો, ખૂબ આઈએમપી, તાજેતરમાં વિશ્વ પર્યાવરણ દિવસ પર પ્રધાનમંત્રી દ્વારા વાવેલા છોડનું નામ શું છે? ખાસ યાદ રાખજો, આ બે ત્રણ ઘટનાથી સંબંધિત છે. વિશ્વ પર્યાવરણ દિવસ પાંચ જૂન, સાચો જવાબ આવશે સિંદૂર. સિંદૂરનો છોડ આપણે અહીંયા ફોટામાં જોઈ શકીએ છીએ. સમાચારમાં કેમ છે? તાજેતરમાં ભારતના પ્રધાનમંત્રીએ તેમના સત્તાવાર નિવાસસ્થાન નવી દિલ્હી ખાતે સિંદૂરનો છોડ વાવી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરી. સિંદૂર છોડ વિશે સામાન્ય માહિતી જે પરીક્ષામાં પૂછાઈ શકે, તેનું વૈજ્ઞાનિક નામ છે બિક્સા ઓરેલાના અને તે ઉષ્ણકટિબંધીય ક્ષેત્રમાં ઉગે છે. તેનું તેજસ્વી લાલ બીજ માટે પ્રખ્યાત છે, ખૂબ આકર્ષક છે. તાજેતરમાં બીજું જો ઓપરેશન સિંદૂર ભારતે પાકિસ્તાન ઉપર કરેલું છે, તો એ પણ એક સાઈડ માહિતી અગત્યની બની રહેશે. આગળના પ્રશ્ન તરફ વધીએ. પાંડ્યકાળના આઠસો વર્ષ જૂના શિવ મંદિરની શોધ તાજેતરમાં કયા રાજ્યમાં કરવામાં આવી? સાચો જવાબ આવશે તમિલનાડુ.
તમિલનાડુના મદુરાઈ જિલ્લાના મેલુર તાલુકાના ઉદમપટ્ટી ગામમાં, ખાસ યાદ રાખજો, ઉદમપટ્ટી ગામ પાંડ્યકાળનું છે, આઠસો વર્ષ જૂનું શિવ મંદિર મળ્યું છે. હવે આપણે બધા જાણીએ છીએ પાંડ્ય વંશ વિશે. એક પ્રા પાંડ્ય રાજવંશ એક પ્રાચીન તમિલ રાજવંશ હતો જે સંગમ યુગ દરમિયાન વિકસ્યો હતો. એની ખાસ રાજધાની પ્રશ્નમાં ઘણીવાર ડાયરેક્ટ પૂછી લે છે, પાંડ્યવંશની રાજધાની મદુરાઈ હતી. આગળના પ્રશ્ન તરફ વધીએ. બારમા બ્રિક્સ સંસદીય મંચ બે હજાર છવ્વીસનો યજમાન દેશ કયો હશે? આવતા વર્ષે, ટૂંકમાં આવતા વર્ષે બ્રિક્સ સંસદીય મંચની અધ્યક્ષતા કોણ કરશે? સાચો જવાબ આવશે ભારત. બ્રિક્સ દેશો અંગેની માહિતી પરીક્ષા માટે ખૂબ અગત્યની છે, જે સીધી પરીક્ષામાં પૂછાઈ શકે છે. બ્રિક્સની સ્થાપના, બ્રિક્સ દેશ કુલ દેશો નવ છે, એમાં મૂળ પાંચ દેશ હતા પહેલાં સ્થાપના વખતે, બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, ચાઇના અને સાઉથ આફ્રિકા બે હજાર દસમાં બ્રિક્સમાં જોડાણું. ટોટલ પાંચ હતા અને ઉપરાંત નવા ચાર દેશો બે હજાર ચોવીસમાં એડ થયા છે, ઇજિપ્ત, ઇથોપિયા, ઈરાન અને યુનાઇટેડ આરબ અમીરાત, એટલે કે ટૂંકમાં યુએઈ. ખાસ યાદ રાખજો, દેશો ટોટલ નવ દેશ છે. સોળમી સમિટ બે હજાર ચોવીસ કઝાન રશિયામાં યોજાણી હતી અને સત્તરમી સમિટ બે હજાર પચીસ હાલની આ વર્ષની બ્રાઝિલમાં યોજાઈ છે અને બે હજાર છવ્વીસની ભારતમાં યોજાશે. બ્રિક્સનો ઇતિહાસ આપણે જાણીએ તો કે સોળ જૂન બે હજાર નવના રોજ રશિયાના યેકાટેરિનબર્ગમાં પ્રથમ બ્રિક્સ સમિટ યોજાઈ હતી. પ્રથમ બ્રિક્સ સમિટ કે તો રશિયામાં યોજાણી હતી. સપ્ટેમ્બર દસમાં ન્યુયોર્કમાં બ્રિક એટલે વિદેશ મંત્રીઓની બેઠકમાં દક્ષિણ આફ્રિકાને પૂર્ણ સભ્ય તરીકે સ્વીકારવામાં આવ્યા બાદ બ્રિક્સ જૂથનું નામ બદલીને બ્રિક્સ એટલે બ્રાઝિલ, રશિયા, ભારત, ચીન, દક્ષિણ આફ્રિકા રાખવામાં આવ્યું. આગળના પ્રશ્ન તરફ જોઈએ. તાજેતરમાં સમાચારમાં જોવા મળેલ એમોબિક મેગિનો એન્સેફાટિસ, ખાસ આમાં ઇંગ્લિશમાં યાદ નામ જોઈ લેવું જેથી આપણે પરીક્ષામાં કોઈ કન્ફ્યુઝન ન રહે. તે શરીરના કયા ભાગને અસર કરે છે? આ એક રોગ છે જે શરીરના કયા ભાગને અસર કરે છે? સાચો જવાબ છે મગજ. અગત્યની માહિતી છે, એક દુર્લભ પણ જીવલેણ મગજનો ચેપ છે આ એમોબિક મેનિંગો એન્સેફાલિટિસ, ટૂંકમાં એ એમ ઈ એ મગજ અને તેના રક્ષણાત્મક પટલનો ચેપ છે જેને મેનિન્જીસ કહેવાય છે. તે પાણીમાં જોવા મળતા સૂક્ષ્મ એકકોષીય જીવોને કારણે થાય છે. આ રોગનો મૃત્યુદર પંચાણું ટકાથી વધુ છે, એટલે ખૂબ વધારે કહેવાય. ફ્રી લિવિંગ અમીબા એમોબિક મેનિંગો એન્ફિસ એ એમ ઈનું કારણ બની શકે છે. ટૂંકમાં આનું કારણ શું છે? તો કે ફ્રી લિવિંગ અમીબા.
તાજેતરમાં કઈ સંસ્થાએ Dynamic Route Planning for Urban Green Mobility, ટૂંકમાં ડ્રમ, ડીઆરયુએમ નામની વેબ એપ વિકસાવી છે? ખાસ યાદ રાખજો, ડ્રમનું ફૂલ ફોર્મ પણ ડાયરેક્ટ પૂછાઈ શકે છે. સાચો જવાબ આવશે આઈઆઈટી ખડગપુર. વધુ માહિતી મેળવીએ. તાજેતરમાં આઈઆઈટી ખડગપુરે Dynamic Route Planning for Urban Green Mobility એટલે કે ડ્રમ નામની વેબ એપ વિકસાવી. એનો ઉદ્દેશ શું છે? ડ્રમ એ ગૂગલ મેપ જેવું છે. તેમાં વપરાશકર્તાઓને હવાની ગુણવત્તા અને ઉર્જા કાર્યક્ષમતાના આધારે રૂટ પસંદ કરવામાં મદદ કરે છે. તે પાંચ પ્રકારના રૂટ પ્રદાન કરશે. તે લાઈવ પ્રદૂષણ અને ટ્રાફિક ડેટાનો ઉપયોગ કરે છે, જે વપરાશકર્તાઓ રૂટમાં પ્રવેશ કરે ત્યારે તરત જ મેળવે છે. એપ્લિકેશન રિયલ ટાઈમ રૂટિંગ અને ટ્રાફિક અપડેટ્સ માટે ગ્રાહકો પર અને મેપ બોક્સનો ઉપયોગ કરે છે. આગળના પ્રશ્ન પ્રશ્ન તરફ વધીએ. રાષ્ટ્રીય ઈ વિધાન એપ્લિકેશન કયા મંત્રાલય દ્વારા વિકસાવવામાં આવી છે? સાચો જવાબ આવશે સંસદીય બાબતોનું મંત્રાલય. નેશનલ ઈ વિધાન એપ્લિકેશનનો ટેગલાઇન પૂછે તો કે વન નેશન વન એપ્લિકેશન. ખાસ યાદ રાખજો, વન નેશન વન એપ્લિકેશન. વધુ માહિતી મેળવીએ. સમાચારમાં કેમ છે? નવ જૂનના રોજ પુડુચેરી વિધાનસભા માટે રાષ્ટ્રીય ઈ વિધાન એપ્લિકેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એનો ઉદ્દેશ શું છે? તો કે ન્યૂ એનઈવીઈ, ખાસ યાદ રાખજો, નેશનલ ઈ વિધાન એપ્લિકેશન એ સંસદીય બાબતોના મંત્રાલય દ્વારા કાયદાકીય કાર્યને કાગળ રહિત અને કાર્યક્ષમ બનાવવા માટે એક ડિજિટલ પ્લેટફોર્મ છે. તે તમામ સાડત્રીસ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશ વિધાનસભાઓને જોડવા માટે એક રાષ્ટ્ર એક application, one nation one application વિઝનને અનુસરે છે. આ પ્લેટફોર્મ વિધાનસભાના સભ્યોને તેમના ફોન, ટેબ્લેટ પર ગૃહના કામકાજ, પ્રશ્નો, જવાબો એક્સેસ કરવાની મંજૂરી આપે છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. ભારતીય વાયુસેના કયું જાસૂસી એરક્રાફ્ટ નજીકના ભવિષ્યમાં વાયુસેનાની અંદર સમાવશે? અહીંયા આપણે ફોટો જોઈ શકાય છે. સાચો જવાબ છે આઈ સ્ટાર. આઈ સ્ટાર. વધુ માહિતી મેળવીએ. આઈ સ્ટારનું ફૂલ ફોર્મ શું છે? તો કે Intelligence Surveillance Target Acquisition and Reconnaissance. એનો ઉદ્દેશ છે એર ટુ ગ્રાઉન્ડ પિક્ચર લેવાનો, દુશ્મનના રડાર, એર ડિફેન્સ સિસ્ટમ વગેરે પર સચોટ હુમલો કરવાનો. આઈ સ્ટારની ક્ષમતાઓ, તો કે આઈ સ્ટાર વિમાન મલ્ટી સ્પેક્ટ્રલ સર્વે સર્વેલન્સ ક્ષમતાઓ પ્રદાન કરશે. તેઓ રડાર સ્થાપનો અને કમાન્ડ પોસ્ટ જેવી દુશ્મન સંપત્તિઓને શોધશે, ટ્રેક કરશે, નિશાન અને નિશાન બનાવીને નિશાન બનાવી શકે છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. ઝુડપી જંગલ કયા રાજ્યમાં આવેલ છે, જેને તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા જંગલોનો દરજ્જો આપવામાં આવ્યો છે? સાચો જવાબ છે મહારાષ્ટ્ર રાજ્યમાં છે.
સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલ ચુકાદાઓ અને અગત્યના જે ચુકાદા છે તેને પરીક્ષામાં ડાયરેક્ટ પૂછી શકે છે, જેથી ખાસ યાદ રાખજો. ઝુડપી જંગલ છે એ મહારાષ્ટ્રના વિદર્ભ વિસ્તારમાં આવેલ છે, જેને છ્યાસી હજાર હેક્ટરમાં ફેલાયેલ છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. કયા દેશ દ્વારા નોન બાઇનરી એઆઈ ચિપ્સની શોધ કરવામાં આવી છે? સાચો જવાબ આવશે ચીન. સમાચારમાં કેમ છે કે ચીને નોન બાઇનરી એઆઈ ચિપ્સના ઉપયોગ સાથે કૃત્રિમ બુદ્ધિમત્તામાં છલાંગ લગાવી છે. આ પ્રગતિ બેહાંગ યુનિવર્સિટીના પ્રોફેસર લી હોંગેની ટીમ તરફથી આવી છે. આ માહિતી ઉપયોગ યાદ રાખવા જેવી નથી, પણ એને શું છે તો કે એઆઈ ચીપ છે, નોન બાઇનરી છે. તેમણે હાઇબ્રિડ સ્ટોકેસ્ટિક નંબર કમ્પ્યુટિંગ નામના એક નવતર કોમ્પ્યુટિંગ અભિગમ વિકસાવ્યો છે. આ નવીનતાનો હેતુ પરંપરાગત કમ્પ્યુટિંગમાં મહત્વપૂર્ણ મર્યાદાઓને દૂર કરવાનો છે. ખાસ યાદ રાખજો. આમાં ડાયરેક્ટ પ્રશ્ન દેશ પૂછી શકે કે નોન બાઇનરી એઆઈ ચિપ્સ કોણે શોધી? તો કે ચીને શોધી છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. તાજેતરમાં સમાચારમાં જોવા મળેલ ફ્યુગો જ્વાળામુખી કયા દેશમાં આવેલો છે? સાચો જવાબ છે ગ્વાટેમાલા. અગત્યની માહિતી જોઈએ તો કે વોલ્કેનો ડી ફ્યુગો, જેનો સ્પેનિશમાં અર્થ થાય અગ્નિનો જ્વાળામુખી, તે ગ્વાટેમાલામાં સ્થિત છે અને મધ્ય અમેરિકાનો સૌથી સક્રિય જ્વાળામુખી છે. તો આના આપ આની માહિતી ઉપરથી આપણે જાણી શકીએ કે ગ્વાટેમાલા એ મધ્ય અમેરિકામાં મધ્ય અમેરિકાનો દેશ છે. પંદરસો ચોવીસથી ફ્યુગો જ્વાળામુખી સાઠથી વધુ વખત ફાટી નીકળ્યો છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. તાજેતરમાં કયા પૂર્વોત્તર રાજ્યમાં સ્પાથાસ્પિના નુહી નામના ભમરાની નવી પ્રજાતિ મળી આવી છે? ખાસ યાદ રાખજો, પર્યાવરણને લગતા પ્રશ્નો અગત વધુ પૂછાઈ શકે છે. સાચો જવાબ આવશે મેઘાલયમાં. તાજેતરમાં ભારતના મેઘાલયના જૈવવિવિધ જંગલમાં સ્પાથાસ્પિના નુહી નામની ભમરાની એક નવી પ્રજાતિ જોવા મળી આવી છે. તે સાતસો અઠ્યોતેર મીટરની ઊંચાઈએ રીભોમ જિલ્લામાં ઉમરાન વિસ્તારમાં મળી આવેલી છે. તે આ ભમરો છે વિવિલ પરિવારનો છે, જેને વૈજ્ઞાનિક રીતે કર્ક્યુલિઓનિડે નામ તરીકે ઓળખવામાં આવે છે. ખાસ એ વૈજ્ઞાનિક નામ ખાસ યાદ રાખજો. વિશ્વભરમાં છ સાઠ હજારથી વધુ પ્રજાતિઓ છે. ખાસ પર્યાવરણની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ છે. પાકને નુકસાન પહોંચાડતા કેટલાક વિવિલથી વિપરીત સ્પાથાસ્પિના નુહી આક્રમક છોડને નિયંત્રણ કરીને પર્યાવરણીય સંતુલન જાળવવામાં મદદ કરે છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. તાજેતરમાં સસ્ટેનેબલ એનર્જી ફોર ઓલ સી ફોર ઓલ, આ આનું ફૂલ ફોર્મ ખાસ યાદ રાખજો. આ પહેલ કઈ સંસ્થા દ્વારા શરૂ કરવામાં આવી હતી? તો સાચો જવાબ આવશે સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુનાઇટેડ નેશન. એના વિશે માહિતી મેળવીએ. ભારતમાં રાજ્ય સંચાલિત ઉર્જા company National Thermal Power Corporation એટલે ટૂંકમાં એનટીપીસી લિમિટેડ એ ઉર્જા સંક્રમણ રોડમેપ બનાવવા માટે સસ્ટેનેબલ એનર્જી ફોર ઓલ સાથે કરાર પર હસ્તાક્ષર કર્યા છે. સસ્ટેનેબલ એનર્જી ફોર ઓલ એ બે હજાર અગિયારમાં સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુનાઇટેડ નેશન દ્વારા શરૂ કરાયેલી એક વૈશ્વિક પહેલ છે. તે સ્વચ્છ અને સુલભ ઉર્જાને પ્રોત્સાહન આપવા માટે સરકારો, ખાનગી કંપનીઓ, નાગરિકો, નાગરિક સમાજને સંડો જોડતી ભાગીદારી કરે છે. સી ફોર ઓલ એ United Nation Office for Project Services દ્વારા આયોજિત એક સ્વતંત્ર સંસ્થા છે. ખાસ યાદ રાખજો, ખાસ યાદ રાખજો. એનટીપીસીએ કરાર કર્યા છે. સસ્ટેનેબલ એનર્જી ફોર ઓલ એ બે હજાર અગિયારમાં યુએન દ્વારા શરૂ કરેલ છે. આગળનો પ્રશ્ન, શ્રી પદ્મનાભ સ્વામી મંદિર કયા રાજ્યમાં આવેલું છે? પદ્મનાભ સ્વામી મંદિર કેરળ રાજ્યમાં આવેલું છે. તાજેતરમાં બસો સિત્તેર વર્ષ પછી કેરળના તિરુવનંતપુરમમાં શ્રી પદ્મનાભ સ્વામી મંદિરમાં મંદિર શુદ્ધિકરણ અને પવિત્રતા માટે એક ભવ્ય વિધિ, જેને મહાકુંભભિષેકમ મહાકુંભભિષેકમ કરવામાં કહેવા ઓળખવામાં આવે છે, એ કરવામાં આવી. આ મંદિર ભગવાન વિષ્ણુને સમર્પિત છે. શહેરનું નામ છે તિરુવનંતપુરમ, જેનો અર્થ થાય, મલયાલમમાં અર્થ થાય ભગવાન અનંતનું શહેર. તિરુવનંતપુરમ એટલે ભગવાન અનંતનું શહેર. ખાસ યાદ રાખજો નામ, શ્રી પદ્મનાભ સ્વામી મંદિર કેરળમાં આવેલું છે. કયા રાજ્યએ નાગરિકો માટે નવી શસ્ત્ર લાયસન્સ યોજના લોન્ચ કરી છે? સાચો જવાબ આવશે આસામ. આગળના વધીએ. આગામી સમયમાં આપણે પોલીસ કોન્સ્ટેબલ માટે ખૂબ આઈએમપી અને છેલ્લી ઘડીની માસ્ટર રિવિઝન સિરીઝ લાવી રહ્યા છે, જેમાં છેલ્લા છ મહિનાનું માસ્ટર કરંટ અફેર્સ આવશે. અગત્યના અધિકારીઓ, પદાધિકારીઓ, જેમાં બંધારણીય સંસ્થા છે, નોન બંધારણીય સંસ્થા, સ્ટેટ્યુટરી બોડી છે કે બીજા કોઈ અગત્યના પદાધિકારીઓનો સમાવેશ થાય છે. ઉપરાંત ગુજરાત સરકારની અગત્યની યોજનાઓ માટે એક સિરીઝ લાવી રહ્યા છે. છ મહિનાનું સ્પોર્ટ્સ સ્પેશિયલ કરંટ અફેર્સ જેમાં આપણે સમાવી લઈશું. બંધારણના અગત્યના અનુચ્છેદો માટે આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરો. બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી અગત્યના વિડીયોની અપડેટ આપને તુરંત મળી રહે અને ખાસ આપના મિત્રો સુધી શેર કરો, જેથી આપણે વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચી શકીએ.
આ આ લેક્ચરની પીડીએફ આપને આપણા ટેલિગ્રામ ચેનલ પર મળી જશે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકી દીધી છે. તો ચાલો મળીએ આપણે પોલીસ મિશન પોલીસ કોન્સ્ટેબલની છેલ્લી ઘડીની માસ્ટર માસ્ટર રિવિઝન સિરીઝમાં. જય હિન્દ.